એ કિસ્સું, મારા ચશ્મા જોયા તે?
તમારા ચશ્મા તો હું રોજ જોઉં છું, એમાં શું નવાઈ છે?
અલી, એમ નથી કહેતી, કહું છું આજે મેં સવારના ક્યાં મૂક્યા ને મને જડતા નથી, એટલે પૂછું છું, જોયા એમ.
ના મમ્મી, મેં નથી જોયા ચશ્મા તો.
અરે, મેં ચશ્મા જોડે છે ને 20,000 રૂપિયા મૂક્યા હતા, એટલે ક્યારની શોધું છું કે ક્યાં મૂક્યા ચશ્મા, ક્યાં મૂક્યા ને 20,000 રૂપિયા મૂક્યા એ નહીં જડતા.
અરે મમ્મી, ત્યાં તો 5,000 જ હતા ખાલી.
તો તે ક્યાં મૂક્યા 5,000 રૂપિયા?
મમ્મી, આ રહ્યા, અહીંયા જ મૂક્યા છે કબાટમાં 5,000. પણ તમે તો હમણાં એવું બોલ્યા ને કે 20,000 હતા એમ.
અરે, મને ચશ્મા તો છે ને ક્યારના મળી ગયા હતા, પણ છે ને 5,000 રૂપિયા મળતા નતા. જો હું તને એમ કહું ને 5,000 હતા તો તું કે નહીં, એટલે મેં તને 20,000 કીધા, એટલે તને ખબર કે તું 5,000 જ કહીશ. તને એમ કે મમ્મી ભૂલી જશે તો લાય કબાટમાં મૂકી દઉં.
અરે મમ્મી, મને ખબર જ છે, મેં 5,000 અહીંયા જ મૂક્યા હતા અને તમે મને પૂછ્યું હોત ને તો કહી દે. તમે હવે મને 5 રૂપિયા એમને નહીં આપતા, શાક લેવા જવું તો લઈ લો છો 5 રૂપિયા, તો આ તો 5,000 હતા, તમે ભૂલો એવા છો.
મેં પકડીને એટલે, નકર ક્યારના મૂકી દીધા હોત. તો યાદ ના કર્યા હોત ને તો આપતે નહીં. પાછી વળી કહે છે મેં તો આપી દેતા, આપી દે, કઈ ના આપત.
એ ભાઈ, તમારા 5,000 મને હદે નહીં, તમારા 5 રૂપિયા તમારા નો હદે. તમારા 5 રૂપિયા મારે શું કરવા?